શ્રી શૈક્ષણિક Seva Abhiyan ટ્રસ્ટવાદ દ્વારા ભવ્ય નોટબૂક વિતરણનો કાર્યક્રમ રાઉન્ડ પહેલો પૂર્ણ સંપૂર્ણ રીતે ખૂબ જ સારી રીતે પૂર્ણ થઈ ચૂક્યો છે. ભવ્યમાં ભવ્ય કાર્યક્રમ કરવામાં આવ્યો છે આ વર્ષે. એ તેનાથી પણ વિશેષ આપ તમામ જ્ઞાતિબંધુઓને જણાવવાનું કે આવનારા આવનારી પંદર પાંચ બે હજાર ચોવીસથી પચીસ પાંચ બે હજાર ચોવીસ સુધી જે વિદ્યાર્થીઓ પહેલાં જે કાર્યક્રમમાં લાભ નહીં નથી લઈ શક્યા એ વિદ્યાર્થીઓને આ દસ દિવસની અંદર ટોકન લઈ જવા વિનંતી. અને એ ટોકન ફક્ત ને ફક્ત છેલ્લા લાસ્ટ દસ દિવસ જ આપણે આપવામાં આવશે અને એ બુક ત્રીસ અને એકત્રીસ તારીખે કાર્યક્રમ છે, એ કાર્યક્રમના નિમિત્તે આપવામાં આવશે. સમગ્ર તમામ જ્ઞાતિબંધુઓને વિનંતી કે આવનારી પચીસ તારીખ સુધી આપણો લાસ્ટ ડેટ છે, એટલે બને ત્યાં સુધી આ વિડીયોને શેર કરો. એટલે જે કોઈ વિદ્યાર્થી આ કાર્યક્રમનો લાભ ન લઈ શક્યા હોય તે વિદ્યાર્થીઓ લાભ સંપૂર્ણ રીતે શાંતિપૂર્વક ઓફિસેથી ટોકન લઈ શકે. ટોકન સવારે ઓફિસનો સમય છે ટોકન માટે સવારે અગિયારથી એક અને બપોર પછી પાંચથી આઠ વાગ્યા સુધી. એટલે બને ત્યાં સુધી બપોરના ટાઈમે ઓફિસ બંધ રહી છે, એટલા માટે બપોરે કોઈને ધક્કો ન થાય, ગામડેથી કોઈ વ્યક્તિને હેરાન ન થવું પડે તે માટે ટાઈમ not કરી લેજો. તમામ જ્ઞાતિબંધુઓને ફરી એકવાર જણાવું છું કે પંદર પાંચ બે હજાર ચોવીસથી પચીસ પાંચ બે હજાર ચોવીસ સુધી આપણે Pooja complex office number D three ત્રીજા માળે આપણી ઓફિસેથી ટોકન મેળવી લેવું. આભાર.